ધાનેરા નગરપાલિકાના કર્મચારીઓએ ગુરુવારે હાથ ધરેલી દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન કેટલાક રાજકીય નેતાઓએ કરેલા બીભત્સ વાણી વિલાસના વિરોધમાં આજે પોતાની કામગીરીને અળગા રહ્યા હતા. ધાનેરા શહેરી વિસ્તારમાં આવેલા સનરાઈઝ શોપિંગ સેન્ટરની આગળ આવેલી દુકાનોના શેડ તેમજ ઓટલાઓ દૂર કરવા માટેની કામગીરી હાથ ધરી હતી. જે કામગીરી દરમિયાન કેટલાક રાજકીય આગેવાનોએ દબાણ દૂર કરવાની કામગીરીવાળા સ્થળે પહોંચી કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓના ના શોભે તેવી ગાળો બોલતા મામલો તંગ બન્યો હતો. જો કે ધાનેરા નગરપાલિકાના મુખ્ય અધિકારીએ ધાનેરા પોલીસનો બંદોબસ્ત બોલાવી દબાણ તોડવાની કામગીરી પૂર્ણ કરી હતી. જો કે જાહેરમાં નગરપાલિકાના કર્મચારીઓ સાથે વાણી વિલાસ થતા નગરપાલિકાના કર્મચારીઓએ ભારે રોષ સાથે ગુરુવારે સાંજે ધાનેરા મામલતદાર અને ધાનેરા નગરપાલિકાના મુખ્ય અધિકારીને આવેદનપત્ર આપી પોતાની રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યું છે કે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર સમક્ષ સ્વાગત કાર્યક્રમમાં દબાણ બાબતે રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે ધાનેરા નગરપાલિકાના કર્મચારીઓ અગાઉ આપેલ નોટિસ પ્રમાણે દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી. જો કે દબાણદાર મેમણ અબ્દુલ નામના ઈસમે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સહિતના રાજકીય વ્યક્તિઓને ત્યાં બોલાવી દબાણ દૂર કરવાની કામગીરીમાં અડચણ લાવવા માટે હોબાળો કર્યો હતો. દબાણ દૂર કરવાની કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓને જાહેરમાં ગાળો બોલી તેમના માન સન્માનને ઠેસ પહોંચાડી કર્મચારીઓ સાથે ગેરવર્તન કર્યું હતું, જેને લઈ ગત રોજ ધાનેરા નગરપાલિકાના કર્મચારીઓએ ભેગા થઈ આવો બનાવ ફરીવાર ના બને તે માટે ધાનેરા મામલતદાર કચેરી અને નગરપાલિકા કચેરીએ પહોંચી આકરી રજૂઆત સાથે આવેદનપત્ર આપ્યું હતું. બનાવને લઈ ધાનેરા નગરપાલિકાના મુખ્ય અધિકારી રૂડાભાઈ રબારીએ વધુ માહિતી આપી હતી.
ગઈકાલે જિલ્લા સ્વાગત અંતર્ગત થયેલા હુકમ અન્વયે નગરપાલિકા દ્વારા સનરાઈઝ કોમ્પ્લેક્સ આગળના દબાણો તોડવા માટેની ઝુંબેશ રાખવામાં આવેલ હતી. આ દરમિયાન અહીંથી આપેલી સૂચના મુજબ નગરપાલિકાના કર્મચારીઓ શ્રી મુકેશભાઈ ચૌધરી અને બાબુભાઈ પ્રજાપતિ તથા દાનાભાઈ વાઘેલાને અહીંથી મોકલેલા હતા. તે દરમિયાન દબાણ ધારકોએ ટોળું બોલાવી ઉશ્કેરી અને નગરપાલિકાના કર્મચારીઓ વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કરી અસભ્ય વર્તન કરી નગરપાલિકાના કર્મચારીઓનું મોરલ તૂટે એવું વર્તન કરવામાં આવેલ હતું. જે સંદર્ભે કર્મચારીઓ નારાજ થઈ આજે નગરપાલિકા કચેરીએ તથા મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવામાં આવેલ છે અને જવાબદાર સામે પગલાં ભરવા માટેની માગણી કરવામાં આવેલ છે. જે સંદર્ભે અત્રે આવેલી રજૂઆતને ધ્યાને લઈ અમે અહીંથી માગણી ઉપર મોકલશું.
ધાનેરા પોલીસ મથકે નગરપાલિકાના મ્યુનિસિપલ ઇજનેરે આઠ ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપી છે, જેમાં સરકારી કામમાં રૂકાવટ અને જાનથી મારી નાખવાની ધમકી સાથે જાહેરમાં ગાળો બોલી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ધાનેરા પોલીસ મથકે ફરિયાદમાં જણાવ્યું છે કે ગત ગુરુવારના રોજ ધાનેરા નગરપાલિકાના ત્રણ કચેરીઓ દબાણ દૂર કરવા માટેની કામગીરી હાથ ધરી હતી.
એ સમયે દુકાનદાર મેમણ સોહેલે અબ્દુલ રજાક, મેમણ અબ્દુલ રજાક, નૂર મહમદ યાકુબભાઈ મંસૂરી, યુનુસ યાકુબભાઈ મંસૂરી, જગદીશભાઈ કોટક અને હિતેશભાઈ પુરોહિત ભેગા થઈ ગયા હતા અને દબાણ દૂર કરવાની કામગીરીવાળી જગ્યાએ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બળવંતભાઈ બારોટ અને વસરામભાઈ ગલચોર સહિતના રાજકીય આગેવાનો પહોંચી કામગીરીમાં રૂકાવટ ઊભી કરી હતી.